તો રાજ્યમાં ફરી વખત ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી. આટલા વિસ્તારોમાં મિત્રો આ તહેવારોમાં ભારેથી અતિ ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. આટલા દિવસ માટે મિત્રો તમે બહાર જવાનું, મોટી મુસાફરી કરવાનું વિચારતા હોય તો મોટી મુસાફરી કરવાનું ટાળજો, કારણ કે આ વરસાદનો મોટો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. તારીખ પંદરથી લઈ એટલે કે આજથી લઈ અને વીસ તારીખ સુધીના સમયગાળામાં મિત્રો ભારે વરસાદ પડી શકે છે. આટલા વિસ્તારોમાં આટલી સિસ્ટમ, એકથી બે સિસ્ટમ પણ સક્રિય થશે. સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. કઈ તારીખમાં કેટલો વરસાદ પડશે, કેવી સિસ્ટમનો પ્રભાવ ગુજરાત ઉપર જોવા મળશે, તેમજ આગામી દિવસોમાં હવે ચોમાસા દરમિયાન વરસાદ કેવો પડશે, સંપૂર્ણ માહિતી જોતા પહેલાં મિત્રો ચેનલમાં તમે નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને વરસાદની રોજે રોજની તાજી અપડેટ તમને મળતી રહેશે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો ખાસ કરીને આજે થઈ ગઈ છે પંદર તારીખ અને પંદર તારીખમાં મિત્રો આજે કેટલાક વિસ્તારોમાં વરસાદ વિશે આપણે જાણીએ તો ખાસ કરીને મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ જિલ્લો અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ, કેટલાક વિસ્તારોમાં મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રમાં પણ અત્યારે ગરમીનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે. મહુવા, ઉના, વેરાવળ, જૂનાગઢ, અલંગ, ભાવનગર, ગોંડલ તેમજ જસદણ સહિતના જે વિસ્તારો છે તેમાં કંઈક ને કંઈક હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો રાજકોટની આજુબાજુના જે વિસ્તારો છે એમાં પણ હળવોથી મધ્યમ વરસાદ. દ્વારકા, જામનગર, થાન, સુરેન્દ્રનગર, બાબરા, લાઠી, ચોટીલા, રાણપુર, ધંધુકા, બોટાદ, બરવાળા આ બધા વિસ્તારો છે. સાપર, વેરાવળ સહિત સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં મિત્રો ગરમીનું પ્રમાણ વધવાની સાથે અત્યારે વરસાદી માહોલ બને એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. દક્ષિણ ગુજરાત વિશે મિત્રો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વડોદરા, રાજપીપળા, અમોદ, ભરૂચ, બોડેલી, વ્યારા, નવાપુર, આહવા, સુરત, ચોર્યાસી તેમજ આહવાની નીચેના વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે. ભવનાથ, અંબોશી, વાની આ બધા વિસ્તારોમાં મિત્રો વરસાદની પૂરેપૂરી સંભાવના રહેલી છે અત્યારે રાત્રિના સમયગાળા દરમિયાન અને આવનારી વીસ તારીખ સુધીના સમયગાળા જે છે એમાં સારો એવો વરસાદ મિત્રો પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદનું પ્રભાવ જોવા મળી રહ્યો છે આ સમયગાળા દરમિયાન અઠવાડિયુંના. હવે મિત્રો મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો વિશે તમને જણાવીએ તો વિરમગામ હોય, અમદાવાદ હોય, ધોળકા હોય, નડિયાદ હોય, દાહોદ હોય કે ગોધરા હોય, લુણાવાડા હોય, ગાંધીનગર હોય, તેમજ કપડવંજન હોય, બાલાસિનોર હોય, લુણાવાડા હોય, બાયડ હોય કે ડાકોર હોય, આ બધા વિસ્તારો છે. વિરમગામથી નીચેના જે નળ સરોવરનો જે ભાગ છે એમાં પણ મિત્રો હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. કુડાની આજુબાજુમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવના રહેલી છે અને અત્યારે પણ આ વિસ્તારોમાં વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતા છે અને વળી કેટલાક મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદ પણ પડી રહ્યો છે. વાત કરી લઈએ મિત્રો હવે આપણે કચ્છ જિલ્લા વિશે, તો કચ્છ જિલ્લાના જે માંડવીની આજુબાજુના જે વિસ્તારો છે, માંડવી, ગાંધીધામ, એમાં કંઈક ને કંઈક છૂટો છાંટો વરસાદ. આ સિવાયના જે વિસ્તારો છે ઉપરના ખાવડા, લખપત, રાપર, એ બધા વિસ્તારોમાં મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો પાલનપુર હોય, મહેસાણા હોય, ડુંગરપુર હોય, રાધનપુર હોય, કડી ખેરાલુ, બહુચરાજી તેમજ આબુ રોડ સુધીના તમામ વિસ્તારોમાં મિત્રો કંઈક ને કંઈક હળવો વરસાદથી લઈ અને ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તારીખ આજે પંદર તારીખ થઈ ગઈ છે અને પંદર તારીખથી લઈ અને આવનારી વીસ તારીખ સુધીના સમયગાળા દરમિયાન આમ કહીએ તો સમગ્ર ગુજરાતમાં સારો એવો વરસાદનો નવો રાઉન્ડ સર્જાય તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. વાત કરીએ મિત્રો હવે સોળ, સત્તર, અઢાર તારીખની, તો આ બધા જે દિવસો છે એમાં પણ ખાસ કરીને સારો એવો વરસાદ પડી શકે છે. વાત કરીએ મિત્રો હવે આપણે અઢાર, ઓગણીસ ને વીસ તારીખની, તો આ બધા જે સમયગાળો છે એમાં પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદની પૂરેપૂરી સંભાવના રહેલી છે. હવે મિત્રો તમને જણાવી દઈએ કે ઓગણીસ તારીખમાં રાજ્યમાં કેવો વરસાદ જોવા મળશે, તો ઓગણીસ તારીખના રોજ પણ વરસાદની પૂરેપૂરી સંભાવના રહેલી છે. ઓગણીસ તારીખમાં ખાસ કરીને આમ કહીએ તો આમ ગણીએ તો સત્તર તારીખથી લઈ અને વીસ તારીખમાં ખાસ સૌથી વધારે વરસાદ પડવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. સત્તર, અઢાર ને ઓગણીસ ને વીસ આ જે દિવસો છે એમાં સારો એવો વરસાદ પડી શકે છે. તો મિત્રો તમને અત્યારની તો અપડેટ જણાવી, પણ હવે તમને જણાવી દઈએ કે આગામી સમયમાં જે સિસ્ટમ છે એનો પ્રભાવ રાજ્યમાં કેવો જોવા મળશે. તો અરબી સમુદ્ર, બંગાળની ખાડીમાં હળવા લો પ્રેશર સિસ્ટમો સક્રિય થાય તો હળવો લો પ્રેશર સિસ્ટમ સક્રિય થાય તો એના ભાગરૂપે મિત્રો સારો એવો વરસાદ એટલે કે સિસ્ટમના પ્રભાવથી ભારે વરસાદ સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાતમાં અને કચ્છ જિલ્લામાં શક્યતા રહેલી છે. અઢાર, ઓગણીસ ને વીસ તારીખમાં તો સારો એવો વરસાદ મિત્રો અત્યારે બતાવી રહ્યો છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે જે આ સિસ્ટમ છે એનો પ્રભાવ મિત્રો પડી શકે છે.
ખાસ કરીને અઢારથી આપણે હવે એકવીસ તારીખ સુધીનું જોઈ લઈએ તો અઢારથી એકવીસ તારીખ સુધીના સમયગાળા, અઢાર ઓગસ્ટથી તે એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસનો જે સમયગાળો છે એમાં મિત્રો સૌરાષ્ટ્રમાં રાજકોટ, ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ગોંડલ, જસદણ, ભાવનગર સહિતના જે જૂનાગઢ ને અમરેલીને બધા જે વિસ્તારો છે એમાં મિત્રો ભારે વરસાદની પણ શક્યતા રહેલી છે. તમે જોઈ શકો છો આ લાલ કલરના જે નિશાની બતાવી રહી છે એમાં મિત્રો સિસ્ટમનો પ્રભાવ જોવા મળી રહ્યો છે સિસ્ટમનો. અને સૌરાષ્ટ્રમાં સૌથી વધારે આ દિવસોમાં અઢારથી લઈને એકવીસ સુધીના સમયગાળામાં વરસાદનો પ્રભાવ જોવા મળશે. ત્યાર પછી મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદની આજુબાજુના ધોળકા, ધંધુકા, દાહોદ, ગોધરા, ખેડા, નડિયાદ, નળ સરોવરના વિસ્તારો એ બધામાં વરસાદ પડી શકે છે. અને ત્યાર પછી કચ્છ જિલ્લાના અમુક વિસ્તાર. તો મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે આ બધા જે દિવસો છે સત્તરથી લઈ અને એકવીસ સુધીના સમયગાળામાં પણ એમાં સારો એવો વરસાદ પડી શકે છે. સમગ્ર ભારતમાં મિત્રો વરસાદ સૌથી વધારે જોવા મળી રહ્યો છે. તારીખ સત્તરથી લઈ અને એકવીસનો જે સમયગાળો છે એમાં વરસાદ જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતમાં પણ મિત્રો તમને અગાઉ કીધું એ પ્રમાણે મિત્રો સારો એવો જો આ સિસ્ટમનો પ્રભાવ પડે તો સિસ્ટમના ભાગરૂપે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે, નદી નાળા છલકાઈ શકે છે અને કેટલાક વિસ્તારોમાં જો ભારે વરસાદ પડે તો ચેકડેમ ઓવરફ્લો થાય તો એની પણ આગાહી આપવાની થતી હોય છે. તો મિત્રો કેટલાક નીચાણવાળા વિસ્તારો હોય તેમજ એમાંથી રસ્તા પસાર થતા હોય તો તમે ક્યારેક મુસાફરી એ અત્યારે વર્તમાનમાં મિત્રો તો મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે આ બધા જે દિવસો છે સત્તરથી લઈ અને એકવીસ સુધીના સમયગાળામાં પણ એમાં સારો એવો વરસાદ પડી શકે છે. સમગ્ર ભારતમાં મિત્રો વરસાદ સૌથી વધારે જોવા મળી રહ્યો છે. તારીખ સત્તરથી લઈ અને એકવીસનો જે સમયગાળો છે એમાં વરસાદ જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતમાં પણ મિત્રો તમને અગાઉ કીધું એ પ્રમાણે મિત્રો સારો એવો જો આ સિસ્ટમનો પ્રભાવ પડે તો સિસ્ટમના ભાગરૂપે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે, નદી નાળા છલકાઈ શકે છે અને કેટલાક વિસ્તારોમાં જો ભારે વરસાદ પડે તો ચેકડેમ ઓવરફ્લો થાય તો એની પણ આગાહી આપવાની થતી હોય છે. તો મિત્રો કેટલાક નીચાણવાળા વિસ્તારો હોય તેમજ એમાંથી રસ્તા પસાર થતા હોય તો તમે ક્યારેક મુસાફરી એ અત્યારે વર્તમાનમાં મિત્રો.